પ્રાતઃ શ્રમણી રામ સ્વરૂપ બાપુજીના સ્વામીજીના સાનિધ્યમાં જ્યારે આપણે બધા બિરાજમાન થયા છીએ ત્યારે અનુભૂતિ એવી થાય છે કે પ્રાચીન કાળની અંદર જ્યારે ઋષિ પરંપરાઓ હતી અને ઋષિના સાનિધ્યમાં બેસી અને ઔષધને નિર્માણ કરતા અને એ ઔષધના જે તત્વ ચમત્કારિક રીતે ગુણકારી બનતા, કારણ કે નિર્વાદ, નિર્વ્યાજ અને નિસ્વાર્થ પ્રેમ આપણને આપણા સંતો મહંતોએ આપ્યા છે. તો આજે આપણે અહીંયા ચેલૈયા ધામ શેઠ સગાળશા, આનો ઇતિહાસ આપણે બધા જાણીએ છીએ, જે એક સત્ય ઘટના બનેલી છે. રાણી ચંગાવતી અને શેઠ સગાળશાના પુત્ર ચેલૈયાનું કેવી રીતે બનેલું છે, મને અડધી કલાક જ આપવામાં આવી છે એટલે એમાં હું બહુ નથી ડીપ જતો, પણ આજે આ સાનિધ્યમાં બેસીને અહીંયા બતાવેલી કોઈ પણ વનસ્પતિનો પ્રયોગ કરવામાં આવે તો એ 100% સફળ રહેશે, કારણ કે એક સાત્વિક વૃત્તિ અને સાત્વિક વિચારધારા સાથે આપણે આ
જય હો, જય હો.
તો લાંબી વાતો નહીં કરતા વનસ્પતિ પરિચયની અંદર વાત કરીએ તો પહેલા વહેલા ગરમાળો, ગરમાળાને હિન્દીમાં અમલતાસ કહેવામાં આવે છે. કુદરત એક એક વસ્તુને, એક એક વનસ્પતિની રચના કેવી કરે છે કે ગરમાળાને તોડો તો અંદરથી ચાંદલો નીકળે અને એની અંદર પણ એક લાકડાની ચિપ્સ નીકળે, કારણ કે ગોળ છે ને આડોવડો ન થઈ જાય. ભગવાને કેટલી આપણું રક્ષણ કર્યું છે વનસ્પતિનું. ગરમાળાનો ગોળ 1 મહિનાના બાળકથી લઈને 80 વર્ષની વ્યક્તિને આપી શકાય છે. જ્યારે કોઈ પણ વનસ્પતિ ભેદક, સસ્તન અને સૂક્ષ્મ રેચક આવી ત્રણ પ્રકારની વનસ્પતિમાંની એક ગરમાળો વનસ્પતિ છે. જ્યારે આજના ખાનપાનની અંદર આપણા આંતરડાઓની અંદર કીટ જામી ગયું હોય ત્યારે કોઈ જુલાબ કામ નથી કરતા, ત્યારે ગરમાળો મોટા આંતરડા, લાર્જ ઇન્ટેસ્ટાઇન એટલે મોટા આંતરડાની અંદર જામેલા મળને ખોતરી ખોતરી અને કોઈ પણ જાતના કોમ્પ્લિકેશન એટલે કે ઉપદ્રવ રહિત રહીને 2 મહિના, 4 મહિના, 15 દિવસ ગરમાળાનું સેવન કરવામાં આવે તો આંતરડાને એકદમ ક્લિયર કરી નાખવા વાળો ગરમાળો છે અને મારી પ્રિય વનસ્પતિ છે. એટલે મેં પહેલાં જ સજેસ્ટ કરી દીધું, પહેલાં વનસ્પતિ લસણની દુર્ગંધની સાથે સંકળાયેલી હોય એ બ્લડ સર્ક્યુલેશનને પાતળું કરે કરે ને કરે. તો લસણ વેલનો ઉપયોગ પણ જ્યારે હાર્ટને લગતા, કોઈ પણ કોલેસ્ટ્રોલને લગતા, કોઈ પણ જગ્યાએ વધારે પડતું જાડું બ્લડ હોય ત્યારે આપણે આ લસણ વેલનો વ્યવસ્થિત રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. લેમન ગ્રાસ, લેમન ગ્રાસ એટલે આપણી અત્યારની જે ટી છે એ ટી એટલે કે ચા, ચાની અંદરના જે દુર્ગુણો છે એને આપણે ઘણી જગ્યાએ સાંભળી ચૂક્યા છીએ, એટલે એને લાંબી વાત નહીં કરતા. ચાનું વ્યસન છોડી દેવું હોય તો લેમન ગ્રાસનો ઉપયોગ કરી શકાય. અને ધીમે ધીમે આપણે કે લેમન ગ્રાસ બનાવવાની પદ્ધતિમાં 2 ટીપા લીંબુ, કાળા મરીનો પાવડર, સેજ સંચળ અને લેમન ગ્રાસ નાખીને ચા બનાવીને પીએ તો સ્ફૂર્તિ એટલી જ આવે છે. તુલસીને ઉમેરીએ તો તુલસી શ્રી સખી શિવે પાપ હારિણી પુણ્ય દે. એની અંદર એને ઉમેરવાથી એન્ટીબાયોટિક, એન્ટીવાયરલ અને એન્ટી એલર્જીક એક મેડિસિન એટલે આપણા લેમન ગ્રાસની અંદરથી બનતી હોય છે. ત્યારબાદ સરગવો, જેને સંસ્કૃતમાં આપણે સિગરુક કહેવામાં આવે. સિગરુક વાત એક એવી વસ્તુ છે કે રૂમેટિઝમ, આર્થરાઇટિસ, ગાઉટ અથવા તો કિડનીની અંદર જ્યારે આપણું યુરિક એસિડ વધેલું હોય એવા સમયની અંદર જો સરગવાના સિંગને બાફી અને એનું સેવન કરવામાં આવે, જે જગ્યાએ વેદના થતી હોય તે જગ્યા ઉપર સરગવાના મૂળ કાઢી અને એ સૂકવી અને લાખેલા લાકડાને ચંદનની જેમ ઉતારી અને જે જગ્યાએ વેદના, બળતરા અને દુખાવો થતો હોય ત્યાંનો લેપ કરવાથી પણ સરસ મજાનું આપણને પરિણામ મળતું હોય છે. ત્યારબાદ દુર્વાની સાહેબે વાત કરી તો જે લોકોને વિટામિન કેની ઉણપથી હિમોફિલિયા નામનો રોગ થતો હોય છે અને એમાં WBC down થવાથી કોઈ પણ જગ્યાએ લાગે તો એ બ્લડ બંધ નથી થતું, એને રોકવાની પ્રક્રિયા, વિટામિન કેને વધારવાની પ્રક્રિયા એટલે દુર્વા છે. અને નવગ્રહની અંદર દુર્વા એક સમિધ તરીકે એનો હોમ પણ કરવામાં આવે છે. ત્યારબાદ સાહેબે વાત કરી છે વાંસ. તો વાંસ એટલે વાંસની અંદર નર અને નારી, પોલો અને કડક, આવા એના ઘણા બધા પ્રકાર છે, એમાં હું નથી જતો, પણ એની કાતરીની અંદરથી એક સફેદ પ્રકારનું દ્રાવણ નીકળે છે જેને વંશલોચન કહેવામાં આવે. અને જ્યારે આમાં આપણા વૈદ્યોને બધાને સિતોપલાદિક ચૂર્ણ બનાવવું હોય તો વંશલોચન મુખ્ય છે. વાંસની અંદર ઘણા બધા પ્રકારના ગુણ છે. કુમળા વાંસનું અથાણું બનાવીને સેવન કરવાથી પણ અગ્નિને પ્રદીપ્ત કરી મંદાગ્નિને દૂર કરે છે. આવા બધા ગુણધર્મની સાથેનો વાંસ. ત્યારબાદ સાહેબે નાગદુધલીની વાત કરી તો ચમાર દુધલી અથવા તો એને દુધલી પણ કહેવામાં આવે છે. જે લોકોને કાયમી પેટનો દુખાવો રહેતો હોય એની અંદર લુરખાની અંદર એના ફૂલ આવતા હોય છે. એ નાગલા દૂધલીના ફૂલની અંદર સહેજ સંચળિયું મીઠું અથવા તો સિંધાલું નાખી અને સવારે એક પાકડી મારીને ચાવીને ખાઈ જાય અને આવો 21 દિવસ કે 11 દિવસનો પ્રયોગ કરવામાં આવે તો જે લોકોને ખોરાક પાચન ના થવાથી પરિણામ શૂળ અને બે પ્રકારનું અન્નદ્રવ શૂળ અને પરિણામ શૂળ, તો એ શૂળને નાશ કરવાવાળું એટલે આ આપણી દૂધલી છે. આંતરડાને પણ સારામાં સારું કામ આપે છે. ત્યારબાદ કંટોલા. કંટોલામાં ત્રણ પ્રકારના કંટોલા થતા હોય છે. એક કંટોલી નાર હોય છે, એમાં એક કે બે મોટા ફળ આવતા હોય. નારી કંટોલીમાં અનેક ફળ આવતા હોય. અને એક વાંજણી કંકોડી એટલે વાંજણી કંટોલી કહેવામાં આવે. આ વાંદળી કંકોડીના કંદ કાઢી અને વૈદો પહેલા એને સૂકવી અને એના ટુકડા ખેડૂતોને વાડીએ રાખવા માટે આવતા. શું કામ? કોઈ પણ પ્રકારનો બાઇટ, સ્નેક બાઇટ હોય કે વીછી કરડેલો હોય કે સાપનું બટકું ભરી ગયું હોય તો એ જગ્યા ઉપર આ કંદને ઘસી અને ચોપડીને મૂકવામાં આવે તો માણસને અત્યારના યુગની અંદર વાત કરીએ તો હોસ્પિટલ સુધી પહોંચાડવામાં કોઈ પણ ટોક્સિનને બ્રેક આપવાવાળી વસ્તુ એટલે આપણી આ કંટોલીની અંદર આ તાકાત પડેલી છે. તો વૈદો પહેલાં કેટલા પરાયણ હતા કે ખેડૂતને આવી વસ્તુ આપી મૂકી રાખતા કે ભાઈ, કારણ કે આવું બધું ખેતરમાં જ વધારે થતું અને તે જગ્યા ઉપર એનો આપણે સદુપયોગ કરતા હતા. સાહેબે નસોતરની વાત કરી તો નસોતરમાં બે પ્રકાર હોય છે, એક સફેદ નસોતર અને એક લાલ નસોતર. આ બે નસોતરની અંદર જ્યારે ભસ્મક નામનો રોગ ઉત્પન્ન થાય, આપણે કહીએ મંદાગ્નિથી રોગો થાય તો જઠરાગ્નિ વધી જવાથી પણ રોગો થાય. તો જઠરાગ્નિ અતિશય વધી જવાથી ભસ્મક રોગ થતો હોય છે. અઠવાડિયે એક દિવસ માણસને બકરીની પોટી જેવું સંડાસ આવતું હોય છે, ત્યારે આ નસોતરને દૂધમાં નાખી અને સવાર સાંજ એક એક ચમચી આપવામાં આવે. સવારે કેળું અને બપોરે ખીર, સાંજે તાંજળિયાની ભાજીને ખીચડી, આટલું આપવામાં આવે તો ધીમે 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 વધેલી જઠરાગ્નિને શાંત કરી અને એનું સમતોલ બનાવવાના ગુણધર્મ એટલે આપણું નિશોત, જેને હિન્દીમાં આપણે નિશોત કહીએ છીએ, અને આ નસોતર કામ કરતું હોય છે. ત્યારબાદ મીઠો લીમડો. આજે નવા સંશોધન મુજબ મીઠો લીમડો શું કામ કરે આપણને ખબર જ છે. અનડાયજેશનને ડાયજેશન કરે. કઢીના વઘાર કર્યા પછી આપણે એની અંદર ચણાનો લોટ નાખતા હોય તો ચણાનો લોટ અને દહીં ભેગા થાય તો એની અંદરથી એક પ્રકારનું રિએક્શન ઉત્પન્ન થતું હોય. આપણા કોઈ પણ વઘારને, કોઈ પણ વનસ્પતિઓ વઘારમાં નાખવા પાછળનું આપણા ઋષિ પરંપરાએ આપેલી એક પરંપરા છે. એટલે દહીંની અંદર પડેલો ચણાનો લોટ નુકસાન ન કરે એટલા માટે આપણે એમાં મીઠો લીમડો નાખીએ છીએ. શીત છે, ડાયરેક્ટ આપણને એસિડિટી એટલે કે બર્નિંગ થવા નથી દેતો. અને અત્યારના સમયની અંદર ઘણા બધા વૈદ્યોના નવા પ્રયોગની અંદર ડાયાબિટીસમાં પણ મીઠા લીમડાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યારબાદ મોગરાની સાહેબે વાત કરી તો આ ઉનાળાની સિઝનની અંદર આપણા પાણીની અંદર સૂક્ષ્મ બેક્ટેરિયા થતા હોય, એક તો સ્મેલ પણ સરસ આવે છે અને આ મોગરાના બે ફૂલ જો તમે સાંજે મટકામાં નાખી દો તો આખો દિવસ તમને એ પાણીની અંદર મોગરાની સ્મેલ આવે છે અને બેક્ટેરિયાનો નાશ કરવાવાળો એટલે આપણો મોગરો છે. ત્યારબાદ વર્ણાની વાત કરી, વરુણ, વરુણ એટલે વાય વર્ણો, વાય વર્ણોને સાટોડી. ઇન્ટરનલ પોર્શનની અંદરના કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ આપણા શરીરની અંદર આવતા હોય છે તો સાટોડી છે એ સોજાને ઉતારે છે અને વાયવર્ણો છે એ રૂજ લાવવાવાળી વનસ્પતિ છે. એટલે અંદરના અલ્સર, અંદરના ક્રેચીસ અથવા તો આડી થઈ ગયેલી અંદરની ચામડીમાં વાયવર્ણો અને સાટોડીનો ક્વાથ પહેલાંના સમયમાં વાપરતા. પરિણામ શું કે ખાધા પછીનો જે તરત જ શરીરની અંદર આપણા ખોરાક જાય અને દુખાવો થતો હોય એમાં પણ વાયવર્ણો ખૂબ સરસ મજાનું કામ કરે છે. અરીઠાની સાહેબે વાત કરી, બધાને ખબર છે કે અરીઠા એટલે એક શોપની અંદર ઉપયોગ થતી વસ્તુ છે અને એની અંદરના ફોમિંગ્સ થાય છે. પણ જ્યારે જામેલો કફ ન નીકળતો હોય ત્યારે અરીઠાની છાલની એક કટકી મોઢામાં રાખો તો કફને સહેલાઈથી કાઢે. અને સર્પદંશ થયેલાની ખાતરી કરવા માટે અરીઠાનું ફીણ આંખમાં લગાડે અને બળતરા ન થાય, અથવા તો અતિશય બળતરા થાય તો સર્પદંશ એટલે કે સ્નેક બાઇટ થયો છે એ પુરવાર થાય અને એ આપણે જે માણસ માનસિક રીતે હતાશ થઈ ગયેલો હોય એને આંખમાં અરીઠા લગાડવાથી બળતરા થાય એટલે એનું ધ્યાન ત્યાં જાય, ત્યાં સુધીમાં આપણે એને, જોકે હવે તો 108 છે, નહીંતર હોસ્પિટલ સુધી પહોંચાડી શકાય આટલો સરસ મજાનો અરીઠા છે. ગુંદીનો પ્રયોગ કચ્છની અંદરના આપણા ઘણા બધા ભાઈઓએ કરેલો છે કે જે લોકોને કાર્ટિલાઇઝ લોસ થતા હોય, સાંધાના ઘસારા આવતા હોય, આવા લોકોએ લાલ કલરની નાની ગુંદીના 10-15 ફળ દરરોજ ચાવીને ખાય તો એની અંદરના તત્વોને કારણે કાર્ટિલાઇઝ પાછા ઇમ્પ્રુવમેન્ટ નથી થતા, પણ આગળ એનો ઘસારાને લાલ ગુંદી છે એ એને રોકી શકે છે. ત્યારબાદ કડો અને ઇન્દ્રજીવ. ઇન્દ્રજીવ એટલે કોલાઇટિસની બેસ્ટમાં બેસ્ટ મેડિસિન. આપણે એમાંથી કુટજ ઘનવટી પણ બનાવીએ છીએ. જે લોકોને દિવસમાં 3થી 4 વખત લેટ્રિન જવું પડતું હોય આવા લોકોએ ઇન્દ્રજવ લાવવાના. ઇન્દ્રજવને એક મોટા તપેલામાં થોડું ઘી મૂકીને એમાં નાખીને આડું છીબું રાખવાનું, થાળી રાખવાની, નહીંતર એ ઉડે ને આપણને જ્યાં લાગે ને ત્યાં દાજી જવાય, એટલે એની અંદર એ ફૂટી જાય. પછી એનો પાવડર કરી સવારે ઇન્દ્રજવ 1 ગ્રામ, અડધો કપથી પોણો કપ ગાયનું મોડું દહીં લઈ એની અંદર આ ઇન્દ્રજવ નાખીને એનું સેવન કરવામાં આવે તો ક્રોનિક ડિઝીઝ ઓફ આપણે જેને આપણે મરડો કહીએ, ડિસેન્ટ્રી, જૂનો મરડો અને સંગ્રહણી, આ બે રોગની ઉત્તમમાં ઉત્તમ અને સારામાં સારી દવા એટલે આપણા ઇન્દ્રજવનો આપણે ઉપયોગ કરીએ છીએ. મરડા સિંગી એટલે ગેસ્ટ્રાઇટિસ થાય, આપણું સ્ટમક અને ઇન્ટેસ્ટાઇન એની અંદરથી ગેસ પાસ ન થાય ને એટલે શરીરમાં એક પ્રકારની મરોડ આવે, તો ગેસનું અનુલોમન કરે છે એટલે મરડા સિંગીનો ઉપયોગ આપણે એબડોમિનલ કોમ્પ્લિકેશન એટલે પેટના દુખાવાની અંદર આપણે એનો પ્રયોગ કરતા હોઈએ છીએ. ત્યારબાદ અંકોલ. અંકોલની અંદર મોટામાં મોટો ગુણ છે પારદનો એ બંધન કરવાવાળી છે અને વ્યક્તિને કોઈ પણ પ્રકારની ગાંઠો શરીરમાં ઉત્પન્ન થતી હોય તો અંકોલનો પાલો કરીને ત્યાં પાંદડાનો લેપ કરવામાં આવે તો ગાંઠોને તોડવાવાળી છે અને વનસ્પતિને જીવ આપવાવાળી એટલે અંકોલ છે. કોઈ પણ ઝાડ અર્ધ સુકાઈ ગયેલું હોય એની અંદર અંકોલ, ચૂનો અને કોઈ પણ પ્રકારનો ક્ષાર નાખી અને મધ અને એની અંદર ગંધારો વજ, એટલે ગંધારો વજ શબ્દ નથી વાપરતા આપણે, ઘોડાવજ, મધ, અંકોલનું ખાતર કોઈ પણ સુકાયેલા ઝાડને ભરવામાં આવે તો એને પાછું જીવંત કરવાના ગુણધર્મ આ અંકોલની અંદર રહેલા છે. ત્યારબાદ સાહેબે ફણસની વાત કરી તો ફણસ શીતળ છે, ધાતુને પુષ્ટિ કરવાવાળું છે, પણ ફણસ ખાધા પછી જો નાગરવેલનું પાન ખાવામાં આવે તો બોડીની અંદર એક પ્રકારનું ટોક્સિન ઉત્પન્ન થાય અને ફૂડ પોઈઝન ઉત્પન્ન થાય અને માણસને હોસ્પિટલમાં એડમિટ કરવો પડે. માટે ક્યારેય બી ફણસનું સેવન કર્યું હોય તો ઉપર નાગરવેલનું પાન આપણે નથી ખાતા. અરણીના મૂળ એટલે 10 મૂળની અંદર એનો ઉપયોગ થતો હોય છે. સાથે સાથે અરણીની અંદર સ્મેલ પણ સખત છે.
અરણીના મૂળને ઉકાળાની સિવાય એને ઘસીને પણ જે જગ્યાએ દુખાવો થતો હોય ત્યાં લગાવવામાં આવે તો ફાયદો કરે છે. જોયું નથી પણ એવી એક લોકવાયકા છે કે અરણીનું ઝાડ એકબીજા સાથે અથડાય તો એમાંથી અગ્નિ ઉત્પન્ન થાય એવું સાંભળેલું છે, પછી જે હોય. ત્યારબાદ સાટોડી. સાટોડી એટલે પુનર્નવામી કરોતી પુનર્નવા. શરીરના કોઈ પણ અંગની અંદર ડેડ સેલ થયેલા હોય એને એક્ટિવ કરી અને પાછા જીવંત કરવાની તાકાત હોય તો એ ફક્ત ને ફક્ત આપણી સાટોડીમાં છે. અને આપણી દેશી ભાષામાં એને કહેવામાં આવે કે સોજા મટાડે સાટોડી. કોઈ પણ વ્યક્તિને સોજા હોય એ સાટોડીનો ક્વાથ, સાટોડીનો અર્ક અથવા તો લીલે લીલી સાટોડી કાઢી અને એનો અર્ક અહીંયા બિરાજમાન આપણી સાથે બેઠા છે જોશનાબેન ભુવા, ઘણા બધા લોકોને એણે આ રસનો ઘરે ઘરે જઈને આપી અને ઘણા બધા લોકોના સોજામાંથી એને મુક્ત કર્યા છે. તમાલપત્રની અંદર એક એવો ગુણ છે કે કોઈ પણ વસ્તુ ગુરુ એટલે કે પચવામાં ભારું હોય, પચવામાં ભારે હોય એ વસ્તુ વાતુલ હોય, એટલે તમાલપત્રને વઘારમાં નાખવાથી અગ્નિને પ્રદીપ્ત રાખે. અને ગુરુ વસ્તુ હોય, દાખલા તરીકે તુવેરની દાળ, તો એ ગુરુ છે અને વાતુલ પણ છે. એટલે જ એમાં આપણે આદુ, કોથમીર ને મરચાં નાખીએ, સ્વાદ માટે નથી. મરચાં ને આદુ છે એ અગ્નિને પ્રદીપ્ત રાખે અને એનું રિએક્શન ન આવે એના માટે થઈને એની અંદર આપણે ધાણા નાખ્યા, લીલા ધાણા, કોથમીર. હવે આ વસ્તુ બધી આપણને દરરોજને માટે લીલી નહોતી મળતી, એટલે એ વસ્તુના માટે થઈને રાઈ, જીરું ને મેથીનો વઘાર કર્યો. મેથી વાતનાશક છે, રાઈની ઉષ્ણતાને ઠંડુ રાખવાનું કામ જીરું કરે. તો આટલી બધી આપણે તુવેરની દાળને શું કામ પ્રાધાન્યતા આપવું જોઈએ? શરીરના કોઈ પણ લોહીના તરંગોના અંદરના જેટલા સેલ કામ કરતા હોય, પ્લેટલેટ હોય, એથેપેટિકલ સેલ હોય કે રક્તકણ એટલે કે રેડ બ્લડ સેલ હોય, આની જાળવણી રાખવાનું કામ મોટામાં મોટું કરતી હોય તો તુવેરની દાળ છે. પ્લસ ચર્મ રોગ નાશક છે, એટલે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યારબાદ આપણે વાત કરશું તો હરડેની સાહેબે વાત કરી તો હરડે એક એવી વસ્તુ છે કે જે બાળકની માતા મરી ગઈ હોય અને એને ઘરની અંદર હરડે આપવામાં આપણા વૈદો આદરણીય શ્રી અહીં બિરાજમાન જ છે, બધા વૈદો, ઠક્કર સાહેબ છે, નાકરાણી સાહેબ છે, અનેક છે. તો હરડેને ઘસીને એનો ઘસારો જન્મેલા બાળકને આપવામાં આવે તો માના દૂધના ગુણ જેટલું કાર્ય આ હરડે કરતી હોય છે અને બાળકને એક સારી જિંદગી મળી જતી હોય છે. ત્યારબાદ કરંજ, કણજી જેને આપણે કહીએ છીએ, કણજીની ઓળખ એટલે એના પાનમાં એક સફેદ ડાઘ હોય હોય ને હોય. આપણે કંઈ નથી કરવું, આપણે એને દાંતણ પણ કરીએ છીએ, પણ જે લોકોને અનડાઇજેશનને કારણે, ગેસને કારણે પિત્ત ઉપર ચડતું હોય, આવા લોકોએ પહેલા દાંતણ કરી લેવાનું, પછી પાછું એને ચાવવાનું, ચૂસીને એનો રસ ગળે ઉતારવાનો.
એનો રસ ગળે ઉતારી 2 ગ્લાસ પાણી પી અને વોમિટ કરવાથી આપણા સ્ટમક એટલે હોજરીમાં જેટલું સ્ટોર થયેલું પિત્ત હોય આ બધા જ પિત્તને બહાર કાઢનારની કણજી છે. સાથે સાથે ચર્મ રોગની નાશક છે. એના ઘણા બધા લાંબા પાઠ છે, પણ સમયને અનુલક્ષીને આપણે આજે વાતો કરવાની છે. તો આટલી સરસ મજાની કણજી આપણને હરેક જગ્યાએ મળે છે અને આપણે એન્ટાસિડને પેન્ટાપ્રાઝોલ DSRનો ઉપયોગ કરીએ છીએ. આ આપણા માટે સારી વાત નથી, એમ વધારે વાત નથી કરતો. ત્યારબાદ સાહેબે વાત કરી ગળો. તો ગળો ત્રિદોષનાશક છે અને સાથે સાથે આપણા શાસ્ત્રના પ્રયોગ પ્રમાણે 100 ગ્રામ ગળો, 20 ગ્રામ ગોળ, 20 ગ્રામ ઘી અને 40 ગ્રામ મધ અથવા 40 ગ્રામ ઘી અને 20 ગ્રામ મધ નાખી વિષમ ભાગે ઘી અને મધનો નાખીને એનું સેવન કરવામાં આવે તો શાસ્ત્ર એવું કહે છે કે માણસની ઇમ્યુનિટી એટલી બધી પાવર થાય કે દૈત્ય જેવો બળવાન માણસને બનાવે. ત્રિદોષનાશક ગળો કોઈ પણ વ્યક્તિને વોમિટ બંધ ન થતી હોય, ચાહે પ્રેગ્નન્સી અવસ્થાની અંદર ગર્ભિણીની અંદરની બેન હોય, એને ગળોનો ઉકાળો બનાવી ઠંડો કરી 2 ચમચી અંદર મધ નાખી અને ધીમે ધીમે પીવા આપો એટલે વાયુનું અનુલોમન કરી અને વમનને રોકવા વાળો છે. ત્રીજો એનો મોટામાં મોટો ગુણ કે જે લોકોને માનસિક સ્થિતિને કારણે ઊંઘ ન આવતી હોય આવા લોકોએ રાત્રે ગળોનો ઉકાળો ખાસ પીવો જોઈએ. વાયુનું અનુલોમન થાય એટલે બ્લડનું પ્રેશર જે બ્રેઇનમાં હોય એ ઓછું થાય, ઊંઘ આવે. આ મારું સ્વ અનુભૂત પ્રયોગ છે. ચોથો પ્રયોગ મળબંધક એટલે ગળો છે. જે લોકોને દિવસમાં 2-3 વખત લેટ્રિન જવું પડતું હોય કોલાઇટિસના કારણે, આવા લોકો પણ જો ગળોનું સેવન કરે તો ધીમે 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 ગળો છે એ મળને બાંધે છે. અમૃત એટલા માટે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારના તાવની બેસ્ટમાં બેસ્ટ મેડિસિન હોય તો એ ગળો છે. એની સમસમની વટી પણ આપણા વૈદ્યો બનાવીને આપતા હોય છે તાવની અંદર અને ખૂબ સુંદર મજાનું કાર્ય કરતો હોય છે. દોષની ઉધરસ હોય, ગરમીથી ઉધરસ ઉત્પન્ન થઈ હોય ત્યારે સૂંઠ, બેડા અને ગંઠોડા આ પાવડર બનાવી એમાંથી 1 રતી જેટલો પાવડર અડધી ચમચી મધ સાથે સેવન કરવામાં આવે તો તત્કાલ 15થી 20 મિનિટની અંદર વિષારી અને સૂકી ઉધરસનો નાશ કરવાનો ગુણધર્મ આપણા બેડામાં છે. ત્યારબાદ અર્જુન છાલની સાહેબે વાત કરી તો અર્જુન છાલની અંદર કેલ્શિયમ કાર્બોનેટ 33% છે અને 17% ટેનિન છે, એટલે એ આપણા હાર્ટની દિવાલોને મજબૂત બનાવે છે. અને ટેનિન છે એ કોઈ પણ જગ્યાએથી તુરો રસ ચિકાસનો નાશ કરવા વાળો છે, એટલે હૃદય છે એ સુદૃઢ બને છે. સાથે સાથે કેલ્શિયમ કાર્બોનેટ હોવાને કારણે અસ્થિબંધાન ભગાન કારણ કયો છે, અસ્થિસંધાન કારક. એટલે જે લોકોને હાડકાનો ચોટતા હોય આવા લોકોને કાંચનાર ગુગળ, અશ્વગંધ, સોરી અર્જુન છાલ, અશ્વગંધા, પછી અસ્થિ શૃંખલા એટલે હાડ સાંકળ, આ ત્રણ વસ્તુ અને બાવળના બીજ નાખીને આપવામાં આવે તો ધીરે ધીરે આવા હાડકા ચોંટી જતા હોય છે. ગોંડલ અને સુરતના હમણાં 2 અને અત્યારે વાપીના 3 પેશન્ટના આ રીતે હાડકા ચોંટ્યા પછી એના સળિયા પાછા બહાર કાઢી શકાય છે. બીજી લાંબી આપણે એની ચર્ચા નથી કરતા. ત્યારબાદ કાંચનાર. તો કાંચનાર એટલે કોઈ પણ લોહીના ગાંઠોને ઓગાળનાર, એટલે જ આજે આપણે એને કેન્સરની ગાંઠોને ઓગાળવામાં વાપરીએ છીએ. કંઠમાળ, થાઇરોઇડિઝમ, થાઇરોઇડ, આ બધાની અંદર કાંચનારનું વૈદ્યોના માર્ગદર્શન પ્રમાણે ગૌમૂત્રની સાથે કાંચનાર અડધી ચમચી સેવન કરવામાં આવે 40 દિવસ તો આપણા થાઇરોઇડને પણ ક્લિયર કરે છે, વધતા વજનને પણ રોકે છે અને શરીરમાં પડેલી ગાંઠોને ફેંદી નાખવાનું કામ આપણું કાંચનાર કરતું હોય છે. ત્યારબાદ સાગ. તો સાગ સીસમને સોનું કોઈ દિવસ ન થાય જૂનું. એવી રીતે એનો દવાની અંદર ઉપયોગ પહેલાંના સમયમાં દરિયા કિનારે એનોફિલિસ નામનો એક મચ્છર કરડવાથી એલિફન્ટાઇટિસ એટલે માણસનો પગ છે ને હાથીનો પગ જેવો થઈ જાય એટલે એને હાથી પગાનો રોગ કહેવામાં આવતો. આવા હાથી પગાના પગની અંદર સાગરની છાલ અથવા પાંદડા એનો ઉકાળો બનાવીને આપવામાં આવે તો ખૂબ સરસ મજાનું પરિણામ એની અંદરથી આપણને મળતું હોય છે. ત્યારબાદ રુદ્રાક્ષ. રુદ્રાક્ષને નાના બાળકને જ્યારે પહેલાંના સમયની અંદર chicken pox, small chicken pox અને બિગ ચિકન પોક્સ, અછબડા, ઓળી અને શીતળા આવા રોગ જ્યારે નીકળી અને તરત શરીરની અંદર સમાઈ જાય તો એ બાળકનું મૃત્યુ નિશ્ચિત થાય. એટલે વૈદ્યોએ એના માટે થઈને એને સોનાની પારાવાળી અથવા તો સાદી રુદ્રાક્ષની માળા પહેરાવવાની, ભગવાન શિવજીને પગે લાગી અને સેજ ઘસી અને એનો ઉકાળો આપવામાં આવે એટલે એનું ચાટણ આપવામાં આવે તો અંદર સમાઈ ગયેલા ચિકન પોક્સને 10થી 15 મિનિટ કે 20 મિનિટ કે કલાકની અંદર ગરમ ધાબળો ઓઢાડવાથી અંદર સમાઈ ગયેલી એની જે એન્ટી એટલે રસી અંદર જાય તો ટોક્સિન થાય, ટોક્સિન થાય બાળકનું મૃત્યુ થાય. તો ત્યાંથી બાળકને મૃત્યુમાંથી રોકી અને એ રસીને પાછી બહાર કાઢી નાખતી હોય છે. તો આજના દિવસે હજી થોડુંક છે પણ સાહેબને વચ્ચે કંઈક બીજું વનસ્પતિનો પરિચય આપવાનો હોય તો અહીંયા અત્રે આજનો વનસ્પતિ પરિચયને હું અમદાવાદથી ડૉક્ટર જયંત પુરોહિત મારા વક્તૃત્વને વિરામ આપું છું. જય ધન્યવાદ.
સરસ. આ વનસ્પતિ છે કાંટાઓ ઇન્દ્રવાણી, બરાબર, ક્યુક્યુમિસ પ્રોફેટારા. આ ખાસ કરીને આનું ફળ હોય છે, શિળસમાં અને કબજિયાતમાં અને હરસમાં અને બધામાં વપરાતું હોય છે. આનો વૈદરાજની સૂચના મુજબ આનો ઉપયોગ થઈ શકે છે. શિળસમાં ખાસ ગુણકારી છે. ઇન્દ્રવર્ણું, કાંટાઓ ઇન્દ્રવર્ણું, કાંટાઓ ઇન્દ્રાણું.
અને એક આ બીજી વનસ્પતિ છે કીડામાર, બરાબર? કીડામારના ફળ છે અને આને વૈજ્ઞાનિક નામ છે એરિસ્ટોલોકિયા બ્રેક્ટિયોલાટા. આમાં બ્રેક્ટ આવેલા હોય છે. એરિસ્ટોલોકિયા બ્રેક્ટિયાટા કીડામાર. કાજવ બનાવવા માટે આ કીડામાર વપરાય છે. કૃમિ હોય એમાં પણ ઉપયોગી છે, તાવમાં પણ ઉપયોગી છે. તો કીડામાર ખાસ કરીને કાજવ બનાવવામાં અરણીના પાન, કીડામારના પાન અને સહદેવીના પાન, એ ત્રણનો રસમાં રૂની વાટને પલાળવાનું હોય છે. અને આ છે ખરખોડી જીવંતી, બરોબર, લેપ્ટારિનિયા રેટિક્યુલાટા. તો આ ત્રણ વનસ્પતિઓ અને એનો વિષય હતો. નમસ્કાર. બસ, આપને કંઈ કહેવું હોય તો.
ઠક્કર સાહેબ.
જય શ્રી રામ, જય ધન્વંતરી. ભગવાનને 24 અવતારમાં ધન્વંતરી અવતાર પણ એક મહત્વપૂર્ણ અવતાર છે. એટલે આપ ધન્વંતરી સદૃશ વૈદરાજ આખા ગુજરાતમાંથી પધારેલા બધાને ચેલૈયા ધામ પીઠની તરફથી, હું પોતે પોતાની તરફથી ખૂબ ખૂબ આ બધાને આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. વૈદ એટલે ભગવાનને બીજા સ્વરૂપ કહેવાય.
વાહ.
કર્મની પીડાના ભલે અમે મટાવી નહીં શકીએ, પર રોગના પીડાને તમે મટાવી શકીએ એવા તમને ધન્વંતરીના આશીર્વાદ છે.
જય હો, જય હો, જય હો. વાહ.
કર્મની જે પીડા હોય એ ભોગ્યા સિવાય એને ઉલ્લેખ કંઈ થતો નથી, એને ભોગવું જ પડે. પર કફ પિત્ત વાયુને હિસાબે, ખાનપાનને હિસાબે એ કોઈ પણ પ્રકારની શારીરિક સમસ્યા હોય, એલોપેથિક ભલે એને ન મટાવી શકતા હોય, દબાવી શકતા હોય, ભલે મટાવી નહીં શકે, પર આયુર્વેદિકમાં એટલું શક્તિ છે કે સમૂલથી નિરોગ કરવું હોય, રોગને સમૂલથી નષ્ટ કરી દેવું હોય, એ શક્તિ કોઈમાં હોય એ આયુર્વેદિક ધન્વંતરી શાસ્ત્ર છે.
હમ. જય હો, જય હો.
એલોપેથી તમારા રોગને દબાવી શકે છે, એક દબાવશે તો બીજો ઊભો કરી દેશે.
હમ.
બધાને ખ્યાલ છે, અમને તમને બધાને છે. એલોપેથીને જે જે સહારા લે છે એ 100% નિરોગ કાયા ક્યારે થતો નથી. જે રોગ લઈને ગયેલા હોય એ રોગ ભલે મટાવીને આવતા હોય, પણ ભેગું ભેગું બીજું ભાથું બાંધતા આવતા હોય. એક ભાઈને મૂકીને આવે, બીજા ભાઈને લેતા આવતા હોય. આયુર્વેદિક એવા શાસ્ત્ર રોગનો પ્રયોગ કરવા માટે આપનો ઉપયોગ કરશું, એને સમૂળથી નષ્ટ કરશે, સાઈડ ઇફેક્ટ કાંઈ પણ ન થાય, એ આયુર્વેદિકમાં શક્તિ છે. એટલે એટલા વિશાળ સમુદાયમાં આ બધા પોતપોતાના ક્ષેત્રમાં, વિસ્તારમાં આયુર્વેદિકની જે સેવા કરી રહ્યા છો, એ કોઈ કહેતા હોય કે આજીવિકા માટે એ ભૂલ છે.
જય હો.
કોઈ પણ આયુર્વેદિક ડોક્ટર આજીવિકા માટે મહેનત કરતા હોય એ ખરેખર ભૂલ છે. જેટલું મહેનત આ જડીબુટ્ટી કૂટવા, છાણવા, ગોતવામાં કરે છે, એટલું મહેનત ગમે ત્યાં કરે છે, એનાથી વધારે પૈસા એ ભેગું કરી શકે છે. પણ આયુર્વેદિક સેવા કે કરવા માટે, પોતાની શોખ માટે, ઓર સંસાર કેમ નિરોગ રહે, સમાજ કેમ નિરોગ રહે, એ ભાવનાની સાથે જ આયુર્વેદિક ડોક્ટરો, વૈદરાજો બધા મહેનત કરે છે, ન કે પૈસા માટે. પૈસા માટે કરતા હો તો અનેક ગુના પૈસા એ ભેગું કરી શકે છે, એટલું શક્તિ છે. પણ આમાં શું છે, થોડું ધીરજ કરવું પડે. આયુર્વેદિક ખાન પાનમાં પરેજ રાખવું પડે. જીભ થોડુંક લાંબો થઈ ગયો છે એટલે પરેજ કરતા નથી, વૈદરાજ માટે દોષ નાખી દઈએ છીએ. એટલે એ ખરેખર જેમ સાહેબો બધા વાત કરે છે એ ખરેખર ઉપયોગી છે. એક એક વસ્તુને આપ નિરીક્ષણ કરશો એટલે ઉપયોગી થશે. સમયની મર્યાદા છે. ફરીથી આપનું બધાને હજી દ્વિતીય સાથે રાત્રે 9:30 વાગે ફરીથી આપનું જમી કરીને ફરીથી ભેગા કરશું, ત્યારે પુનઃ વિચાર કરશું. અસ્તુ, જય શ્રી રામ, જય જય.